સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસ અને પર્યાવરણના સંતુલનને ધ્યાનમાં રાખીને એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. ગ્રીન બોન્ડનો IPO બહાર પાડવામાં આવ્યો છે. આ અનુસંધાને સુરતના મુગલીસરા ખાતે નવા સ્થાયી સમિતિ રૂમમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આ પ્રસંગે માનનીય મેયર શ્રી દક્ષેશ કિશોરભાઈ માવાણી, સ્થાયી સમિતિના અધ્યક્ષ શ્રી રાજન પટેલ અને મનપા કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રીન બોન્ડના માધ્યમથી સુરત શહેરમાં પર્યાવરણ મિત્ર પ્રોજેક્ટ્સ માટે નાણાં એકત્રિત કરવાનો હેતુ છે, જેમાં રિન્યુએબલ એનર્જી, પાણીનું સંચાલન અને ગ્રીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા પ્રોજેક્ટ્સને પ્રાથમિકતા આપવામાં આવશે. પ્રેસ કોન્ફરન્સમાં અધિકારીઓએ આ પહેલને સુરતના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટેના નવા મીલ પથ્થર તરીકે ગણાવી હતી અને મીડિયાના પ્રતિનિધિઓએ પણ વિગતવાર માહિતી મેળવી હતી.
માટે આજે એક ઐતિહાસિક દિવસ છે. પ્રથમ વખતે સુરત મહાનગરપાલિકા અને સુરત શહેરના લોકોએ ગ્રીન બોન્ડ, જે ઇન્ટરનેશનલી સર્ટિફાઈડ ગ્રીન બોન્ડ છે, એનું લોકો સમક્ષ આજે ખુલ્લું મૂક્યું છે. મને કહેતા આનંદ થાય છે કે ખૂબ જ સારું પ્રતિસાદ ગ્રીન બોન્ડને મળ્યું છે. અત્યારે સુધીમાં આજે સાડા સાત ગુણા, સેવન પોઈન્ટ ફાઇવ ટાઈમ્સ આ બોન્ડ ઓવર સબસ્ક્રાઈબ થયું છે. દરેક કેટેગરીમાં, ક્યુઆઈબીની કેટેગરીમાં eight point eight times over subscribe થયું છે, એચએનઆઈની કેટેગરીમાં seven point four eight times over subscribe અને રિટેલની કેટેગરીમાં three point three times over subscribe થયું છે. એટલે આજે ગ્રીન બોન્ડે એક ઇતિહાસ ઇન્ડિયાના કેપિટલ માર્કેટમાં સર્જાયું છે. એક તરહ સે બધા જ લોકોએ ખૂબ સારું વિશ્વાસ આ ગ્રીન બોન્ડમાં મૂક્યું છે. આઠ ટકાનું ઇન્ટરેસ્ટ રેટ છે, જે ખૂબ સારું ઇન્ટરેસ્ટ રેટ ઇન્વેસ્ટર્સ માટે છે. બસો કરોડનું ગ્રીન બોન્ડ છે અને આમાં સાત ટકા ક્યુઆઈબી, પચીસ ટકા એચએનઆઈ અને પંદર ટકા રિટેલ ઇન્વેસ્ટર્સના સાથે સમાજના દરેક ક્ષેત્રના લોકોને આમાં સબસ્ક્રાઈબ કરી શકે આ માટેનું આ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઇનિશિયેટિવ છે. સાથે સાથ એન્વાયરમેન્ટના કન્ઝર્વેશન અને પ્રિઝર્વેશનના પ્રોજેક્ટ્સમાં લોકોની સહભાગિતા થાય એના માટે આ જો ગ્રીન બોન્ડ રિટેલ ઇન્વેસ્ટર્સ માટે બહાર પાડવામાં આવ્યું હતું, આ રિટેલ ઇન્વેસ્ટર્સે પણ ખૂબ સારી રીતે એમને પ્રતિભાવ આપ્યું છે અને ત્રણ ગુના વધારે રિટેલ ઇન્વેસ્ટર્સે આ ગ્રીન બોન્ડમાં પોતાનું સબસ્ક્રિપ્શન બતાવ્યું છે. ગુજરાત રાજ્યનું ફર્સ્ટ મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ છે જે લોકો સમક્ષ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ઇન્ડિયામાં ઇન્ટરનેશનલ સર્ટિફિકેશન લીધા પછી લોકોના સમક્ષ ગ્રીન બોન્ડ મૂકવા માટેનું આ ઇનિશિયેટિવ્સને આજ ખૂબ સારું પ્રતિસાદ મળ્યું છે. ભારતના માનનીય વડાપ્રધાનશ્રીએ મ્યુનિસિપલ બોન્ડ માટે ભારત દેશમાં ઘણા બધા રિફોર્મ્સ લીધા છે અને net zero two thousand seventy માટેનું સંકલ્પ લીધું છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ બે હજાર સુડતાલીસ સુધી ગુજરાત રાજ્યને નેટ ઝીરો બનાવવા માટેની જે પરિકલ્પના છે, આ પરિકલ્પના અંતર્ગત સુરત મહાનગરપાલિકાએ ઇનોવેટિવ ફાઇનાન્સિંગ, ગ્રીન બોન્ડ, લોકોની સહભાગિતા અને એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટીનું જ આજે જો ઇનિશિયેટિવ લીધું છે, સમગ્ર ભારત દેશમાં આજે એક ઐતિહાસિક એમને સફળતા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ગ્રીન બોન્ડને મળી છે.
સુરત મહાનગરપાલિકા દેશમાં નંબર વન મહાનગરપાલિકા પ્રસ્થાપિત થવા જઈ રહી છે. અ, સુરત મહાનગરપાલિકા દેશમાં સૌ પ્રથમવાર ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેટ સાથે ગુજરાત રાજ્યનો પ્રથમ બસો કરોડનો પબ્લિક ઇસ્યુ આજે બહાર પાડ્યો છે. અ, બે ત્રણ દિવસ પહેલાં નેશનલ સ્ટોક એક્સચેન્જમાં રોડ શો કર્યો હતો, ત્યારે હું ને કમિશનર જોડાણા હતા. ત્યારે અમે સુરતની જે વાત મૂકી, એટલે સુરત મહાનગરપાલિકા જે રીતે અત્યારે કામ કરી રહી છે, બે હજાર ઓગણીસમાં સુરત મહાનગરપાલિકા દ્વારા બસો કરોડના બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા, તેને બે હજાર ચોવીસમાં સફળતાપૂર્વક રીએમ્બર્સ કરવામાં આવ્યું છે. અને આજે જ્યારે ગ્રીન બોન્ડ, ગ્રીન એન્વાયરમેન્ટમાં જ આજે ગ્રીન બોન્ડના જે પૈસા આવવાના છે, વાપરવાના છે, કદાચ દેશમાં પહેલી મહાનગરપાલિકા હશે. આપણે બે હજાર બે બે હજાર ઓગણીસમાં ડેડિકેટ ઈ વ્હીકલ પોલિસી બહાર પાડી હતી. તેના સફળતાપૂર્વક પાંચ વર્ષ ગણીએ તો ઈ વ્હીકલમાં ગુજરાતનું પાંત્રીસ ટકા જેટલું ઈ વ્હીકલ આજે સુરત મહાનગરપાલિકામાં છે. અને ગ્રીન ઈ વ્હીકલ પોલિસી આ વર્ષે આપણે લોન્ચ કરી છે, તેના પણ પાંચ વર્ષ પછી સુરત મહાનગરપાલિકાને સારું રિઝલ્ટ મળશે. એટલે સુરત મહાનગરપાલિકાએ આ વર્ષે ઐતિહાસિક દસ હજાર કરોડનું દસ હજાર કરોડનું બજેટ બહાર પાડ્યું હતું. તેમાં દસ ટકા ગ્રીન એન્વાયરમેન્ટ અમલીકરણના પ્રોજેક્ટ પર ભાર મૂક્યો હતો અને તેને મહાનગરપાલિકા સફળતાપૂર્વક કામ કરવા જઈ રહી છે અને કામ કરી રહી છે. તેના ભાગરૂપે મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકા એટલે આપણા સૌ ઉપર દેશે અને સુરતીઓને ગુજરાતે વિશ્વાસ મૂક્યો છે, ત્યારે જ આજે આટલું ભરણું આજે થયું છે. હું આપના માધ્યમથી રિટેલમાં હજી પણ સુરતના નાગરિકો સહભાગી બને, કારણ કે આ જે પ્રોજેક્ટ થશે એમાં એનું યોગદાન આવશે અને એની પ્રોજેક્ટમાં એમ થશે કે મેં પણ સુરત મહાનગરપાલિકામાં યોગદાન આપ્યું, તે અમારી ભાવના છે. વધારે નહીં કહેતા હું ફરી એકવાર આપના માધ્યમથી અપીલ કરું છું, રિટેલમાં હજી પણ નવ તારીખ લગીન છે છેલ્લી, તો હજી પણ સુરતના નાગરિકો આમાં ભરણોમાં સહભાગી બને અને પોતાનું યોગદાન આપે.